જો બાળ મિત્રો, આ મરિયમે પહેર્યું છે, શું છે? શિયાળો. શિયાળો છે ને? શિયાળામાં કેવા કપડાં પહેરીએ આપણે? સ્વેટર પહેરીએ. જો જો, અંદર પારેલા જ છે કપડાં. કયા કપડાં પહેરીએ? હાથના મોજા. ઠંડીથી બચવા બધા કપડાં પહેરીએ ને? Very good. હવે મરિયમ જતા રહો. સાફિયા આગળ આવે, સાફિયા આગળ આવે. ચલો, આ સાફિયાના પાસ કયો મહિનો છે? ચલો, અંદર જોઈને બોલો, ઉનાળામાં કેવા કપડાં પહેરવાના હોય? સાફિયા, આમ ફરો તો બધાને દેખાય. હા, ખુલ્લા કપડાં પહેરીએ ને ઉનાળામાં આપણે? હા, ગરમીથી બચવા હેટ પહેરીએ. Very good. ચલો, હવે સાફિયા જતા રહો. આવો આઈસા, આગળ આવો. આઈસાના પાસ કયો મહિનો છે? ચોમાસામાં કયા કપડાં પહેરીએ? Very good. વરસાદથી બચવા આપણે છત્રી, રેનકોટનો ઉપયોગ કરીએ ને? હા, વેરી ગુડ.